ઝાલાવાડના ઇતિહાસમાં વર્ષો પછી ભવ્યાતિ ભવ્ય સુસંપનો એક અનેરો પ્રસંગ બન્યો કે જ્યારે સુડતાલીસમાં ઝલ્લેશ્વર મહારાજા શ્રીરાજ ડૉક્ટર જયસિંહ સાહેબ ઓફ હળવદ ધ્રાંગધ્રાના રાજ્યાભિષેક પ્રસંગે બાપા હરપાલદેવથી પિસ્તાલીસમાં ઝલ્લેશ્વર મહારાજા શ્રીરાજ મેઘરાજી બાવાના સમયકાળ દરમિયાન ઝાલા રાજવંશજોના ફટાયા કુંવરો ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઝાલાવાડમાં પોતાના બાહુબળથી જે સ્થાનકોએ પોતાની રાજધાની સ્થાપી તે સ્થાનકોના તમામ રાજવીઓને આમંત્રિત કરી તે પવિત્ર જગાના જળ તેમજ માટી લાવવામાં આવ્યા. સાથે ગુજરાત ઝાલાવાડમાં ચાલતી સામાજિક સંસ્થાઓ જેવી કે શ્રી ઝાલાવાડ ક્ષત્રિય સમાજ સુરેન્દ્રનગર, શ્રી માંગોજી ઝાલા ક્ષત્રિય સમાજ લીંબડી, શ્રી હળવદ ધ્રાંગધ્રા ક્ષત્રિય સમાજ ધ્રાંગધ્રા તથા શ્રી શેખરોજી ઝાલા ક્ષત્રિય સમાજ સચાણાને આમંત્રિત કરી એક એક સામાજિક સુસંગઠનની શરૂઆત થઈ. હર પ્રભાવ, હર પ્રભાવ, હર પ્રભાવ, હર પ્રભાવ, હર પ્રભાવ.
રાજ્યં સુમનોહરં વિલેપનસુરશ્રેષ્ઠ ચંદનં પ્રતિગૃહ્યતામ અક્ષરાણં સમર્પયામિ, પુષ્પં સમર્પયામિ, સૌભાગ્યદ્રવ્યાણિ સમર્પયામિ. પુષ્પં સુપુષ્પં સમર્પયામિ, ધૂપં દીપં નૈવેદ્યં ભગવાન ભૂમિફલ હિરણ્યગર્ભદક્ષિણાં સમર્પયામિ. પ્રાર્થયેત.
સુડતાલીસમાં ઝલ્લેશ્વર મહારાજા શ્રીરાજ ડૉક્ટર જયસિંહજીના રાજ્યાભિષેક પ્રસંગે લાવેલ પવિત્ર જળ તેમજ માટી દરેક ઝાલા તેમજ ઝાલાવાડીઓને પ્રસાદીરૂપ મળી રહે એવા ઉમદા વિચારોથી શ્રી કેસર કુંભ કુટુંબ યાત્રા.
મહાતંગ ભગવતી માં દેવી સુભાસંભવી મા સકતે શંકર વલ્લભાંત્રિનમ ભગ્યાન દેવી ભૈરવી મા ઓમકાર ત્રિપુરાસ પરમચી મા મહત્તા કુમારેશ્વરી મા ભાયવત સભા ભનિકારી મા કાશીપુરાધેશ્વરી જગદંબા ભક્ષાંતિ હરિ ઓમ અક્ષતાં ગુહેશ્વર અક્ષતાં સમર્પયામિ ધ્યાય ધ્યાયામિ દેવતા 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 કવે અલક્ષ સમર્પયામિ જગદંબા અર્પણ દિને જન્મ સહસ્ર સુદારદ સોલોપચાર ભાષ નારાયણ સર્વવંશ ઉદ્ધિ ભવ જગત પુષ્પમ સંપૂજયામિ ધ્યાય ધ્યાયામિ ચિંતયામિ ભગવતી ગૌમય્યાય નમઃ. બિલકુલ થોડું પધરાઈ આપો. એટલે ગોળ થાય લાવો.
બોલો શક્તિ. ભાઈ શ્રી રાજ બાવાએ સુંદર વાત કરી કે સેવા સેવા કરતા કોઈ ન અટકાવી શકે, અને સેવાનું આ પરિણામ આપણી સમક્ષ પ્રત્યક્ષ છે અને પોતે પણ એ જ આશીર્વાદ દીધા કે સેવાથી આ સત્તા પ્રાપ્ત થાય તો એ સત્તા પણ સેવા માટે ઉપયોગમાં આવે તો એ લાંબો ટાઈમ ટકે, અને આપણા પૂર્વજોનું આજ આ પ્રત્યક્ષ દર્શન છે. આ ભૂમિથી જ ઝાલા તરીકેની જાગીર માં ભગવતી જગદંબા દાદા હરપાલ દેવ થી પ્રાપ્ત થઈ.
અને આજ પોતે જવાબદારી ફરજ ના એક ભાગ તરીકે અહીં મા ભગવતીના દર્શન કરવા હરપાલદેવના આ પ્રાગટ આ જે ભૂમિ છે એમાં પધાર્યા છે, ત્યારે સ્વાભાવિક આપણા બધાની અંદર હર્ષ હોય. એના અંશ જેનો એની આ પ્રજા એના હૃદયમાં સ્થાન પ્રાપ્ત કરે એ સાચા સાચી સેવા. વર્તમાન શાસન પ્રણાલીમાં દેશોના, દુનિયાના, ધરતીના અનેક ટુકડા થયા. વિકાસ અને વિનાશ બે સાથે હાલે છે. જે માનવે સેવા કરી એ રામ અને કૃષ્ણ, હર અને શક્તિ એ આજ અજર છે, અમર છે, સનાતન છે, સત્ય છે અને શાશ્વત છે. એટલે આજ ક્ષણે સ્વાભાવિક પાટડી તાલુકાના આખી ટીમ, ઝાલાવાડની દરેક તાલુકાની ટીમ ઠીક ભાઈ માતરથી પોતાના પરિવાર સહિત પધાર્યા છે, એ પણ આજ હાજર છે. ત્યારે સ્વાભાવિક હર્ષ હોય અને હર્ષના એક ભાગ તરીકે પોતાનું સન્માન સ્વાગત કરવાનો પાટડી તાલુકાને સ્વાભાવિક વંશ હોય. સિંહ.
ઝાલાવાડ ક્ષત્રિય સમાજના અધ્યક્ષ શ્રી દિગુભાભાઈ માલવણને હું વિનંતી કરીશ કે પાટડી સમાજ તરફથી પૂજ્ય રાજબાવાનું સન્માન કરશે. ઝાલાવાડ ક્ષત્રિય સમાજના પ્રમુખ શ્રી ડોક્ટર રુદ્રસિંહજી, પાટડી ક્ષત્રિય સમાજના પ્રમુખ જયવીરભાઈ અને ધીરુભાભાઈ પૂજ્ય રાજબાવાનું ગરબો આપી સન્માન કરશે.
સરસ, આપી દો. આવી ગયો.
યાત્રાનું નામ પોતે બાબાશ્રીએ કેસર કુંભ યાત્રા એવું આપ્યું છે. અને આજે કેસર કુવાનું જે જળ પડ્યું છે નવસો ને છત્રીસ વર્ષે આજ આપણા ઝાલાવાડમાં જે પુરાણું આપણું મખરણ કહેવાતું એના ઇતિહાસ હારે પરસતું આ પવિત્ર ગંગાજળનું જળ છે. એનું વિક્રમ સંવત અગિયારસો ને આડત્રીસના દિવસે કેસરદેવે કેસરિયા અને મખરાણી વિનયદેવના નેતૃત્વમાં રાણીઓએ જલજોહર કર્યા. કરેન્ટીનો કેર થયો. એ વાતને આજ નવસો ને છત્રીસ વર્ષ વીતી ગયા. પાટવી કુંવર હરપાલદેવ પોતાના અનુજ ભાઈઓ સાથે પોતાના મોસાળ પાટણ પધાર્યા. પોતાના આચાર વિચાર, નમ્ર વલણ અને ક્ષાત્ર કર્મોથી મામાશ્રી રાજરાજેશ્વર કર્ણદેવ સોલંકી ને મામી મિનળદેના અતિપ્રિય ભાણેજ બન્યા. આગળ જતા પાટણના અશ્વપતિ ગૃહાધ્યક્ષ થયા. બાહુબળથી અદ્ભુત બાબરાને વશ કર્યો.
અસુરમાંથી સુર બનાવ્યો. સોલંકી કુળંબા શક્તિદેને પોતાના પરમ ભાર્યા બનાવી વર્યા. પોતાના ત્રણ કુમારો પાટવી કુંવર સોઢાજી, પટાયા કુંવર માંગોજી, પટાયા કુંવર શેખરોજી અને દીકરી ઉમાદે થયા. વિક્રમ સંવત અગિયારસો એકોતેર ચૈત્ર વદ તેરસને દિવસે કુળમાતા શ્રી શક્તિદેવી ઉમાદે સાથે ધામાની ધરતીમાં સમાધિસ્થ થયા. વિક્રમ સંવત અગિયારસો ને બાણુંમાં બાપા હરપાલદેવ શયન થયા. પાટવી કુંવર શ્રી સોઢાજી પાટભૂમિ પાટડીએ બિરાજ્યા, જે પરંપરા ઇતિહાસના પાને જલ્લેશ્વરના નામે જગતમાં ખ્યાત થઈ. પટાયા કુંવર માંગુજીને ચોર્યાસી ગામથી જાંબુનો કપાલ ગરાસ મળ્યો. પટાયા કુંવર શેખડોજીને ચોર્યાસી ગામોથી સચાણાનો કપાલ ગરાસ મળ્યો. પુરાણા મકરણમાં કરેંટીએ કેસરદેવે ગળાવેલા કુવા કેસરિયા કુવા તરીકે આજે સિંધના ઇતિહાસના પાને અમર થયા છે. મળતી માહિતી મુજબ આ કરેંટીના કેસરિયા કુવાનું પાણી, એટલે આ પાણી જે કેસરકુંભમાં રાખ્યું છે એની વાત છે. મળતી માહિતી મુજબ આ કરેંટીના કેસરિયા કુવાનું પાણી ત્યાંના સ્થાનિક હિન્દુ મુસ્લિમ લોકો પોતાના પવિત્ર કાર્યો જેવા કે ઉર્સ તેમજ ધાર્મિક વિધિઓમાં ગંગાજળની જેમ ઉપયોગ કરે છે. પૂજ્ય રાજબાવાશ્રીના આશીષ અને અમી દ્રષ્ટિથી તેમજ પોતાના વિચારોથી કેસરિયા કુવાની આ પવિત્ર પ્રસાદી રૂપ જળ હરપાલદેવના દરેક વંશજોને મળે એવા ઉમદા વિચારોથી શ્રી કેસર કુંભ યાત્રાનો પ્રારંભ કરી આજ હરપાલદેવના આંગણે પાટડીએ આવીને ઊભી છે. અસ્તુ. જય હરશક્તિ, જય ઝાલાવાડ.
સુંદર મજાનો આપણો ઇતિહાસ અને એ દિલ અને દિમાગમાં હૈયે રહેવો જોઈએ. પોતે તો વિદેશ બિરાજે, પણ એમના દિલ અને દિમાગમાંથી ઝાલાવાડ કદાચ નીકળે નહીં. આ જવાબદારી મોટી છે. ધામાના પાટડી, દીઘડિયા અને ટુવા ચાર ધામ છે. રાજગાદીઓ તો આપણા પવિત્ર ધામ છે. Kankavati જબરજસ્ત ગયા વર્ષે પોતે પધાર્યા ત્યારે ઉત્સવ કર્યો હતો, જ્યાં સાતસો રાણી સતી થયા. જગતની જગદંબાઓ અગ્નિમાં સતી થયા, જ્યારે મા ભગવતી જગદંબાઓ ઝાલાવાડના જળ જહર જળમાં સતી થયા. સાતસો રાણીઓ સતી થયા. ત્રણ યુદ્ધ, ત્રણેય યુદ્ધ જીતી ગયા હતા વાઘોજી. તો આપણો હિસ્ટ્રી તો બહુ લાંબો છે, કહેવા બેસીએ તો પાર જ ન આવે. પણ એક ટકોર સુંદર આમાં થઈ કે ભૂત પણ સુર થઈ જાય, એ આપણા પૂર્વજોની તાકાત. એટલે આપણે સામાન્ય બોલચાલમાં એવું બોલીએ છીએ કે બાબરો ભૂત. પોતે જ્યારે તિલક વિધિ કરતા હતા ત્યારે એક શબ્દ બોલ્યા હતા, જો સાંભળ્યો હોય તો, બાબરો સુર. સુર કેમ? પેલા ભૂત હતો, પણ પછી સુર. સુર એટલે હરપાલ દેવની શક્તિ દિવ્ય થી એ સુર બની ગયો. સુર એટલે દેવ. કોઈ વિશેષ વાત નહીં કરતા, ડોક્ટર પ્રમુખ છે. પ્રમુખ કોઈ વખત મને એક ભાઈએ કીધું ડોક્ટરને પ્રમુખ એમને ટાઈમ મળશે, ખૂબ કામ કરે છે.
એટલે મેં કીધું ડોક્ટર હાથમાં છરીને કાંટો લઈને ઓપરેશન કરીને કોકનો જીવ બચાવે ને એ હથિયાર પણ ક્ષત્રિયના હાથમાં અત્યારે શોભે. અને પોતે એક વાત સરસ કરે છે કે શંખ, ચક્ર, ગદા, પદ્મ હથિયાર હતા, ઢાલ, તલવાર, તીર, બંદૂક, ભાલા અને ઘોડા હતા. ઘોડાની પૂજા અત્યારે શા માટે? એટલા માટે કે પૂજનીય છે. પણ આજ કાર, કોમ્પ્યુટર, કેમેરા, કલમ એ યુગ છે. પણ જો દિલ શુદ્ધ અને સાફ હશે તો એનો ઉપયોગ સુંદર થશે, નહીતર બાળકો ઉપર નેગેટિવ અસર પણ થવાની સંભાવના છે. એટલે વિશેષ વાત નહીં કરતા પ્રમુખ શ્રી પોતાના ભાવો વ્યક્ત કરશે.
આદરણીય રાજમાન રાજાશ્રી ધ્રાંગધ્રા સ્ટેટ સુડતાલીસમાં જલેશ્વરજી જયસિંહજી બાપુ, મુરબ્બીશ્રી મારા મોટા ભાઈ એવા દીકુબાભાઈ, આદરણીય ધીરુભાઈ, મારા વડીલ રાજભાભાઈ, કિશોરસિંહજી તથા અમારા પાટડી તાલુકા પ્રમુખ શ્રી જયવીરભાઈ. બહુ વિશેષ વાત ન કરતા ધામા ખાતે આપણે મુહૂર્ત છે ભૂમિપૂજનનું, એ જાળવવું છે, એટલા માટે લાંબી આપણે અત્યારે એટલા માટે વાત નથી કરવી કે આપણો એ પણ એટલો જ અગત્યનો સમય છે. આપણે એટલા નસીબદાર છીએ કે આપણને આવા વડીલો મળ્યા છે. એ કોઈ એક વ્યક્તિ યુવા વર્ગ એક્ટિવ થાય પણ જો એને સાથે વડીલોના આશીર્વાદ હોય, સહકાર હોય તો શું ન થઈ શકે એમ. તો આપણે એ જ દ્રષ્ટિથી, એ જ દીધાથી એકબીજા સાથે ખભે ખભા મિલાવીને સારું કાર્ય કરવું છે. આપણા સમાજને આગળ આવવો છે અને દરેક સમાજને સાથે રાખવા છે. દરેક સમાજ સાથે હશે તો જ આપણો સમાજ આગળ આવશે. એટલે એ દ્રષ્ટિકોણથી ખાસ આપણે વિચારસરણીથી આગળ વધારી આપણે છબી સુધારી, આપણે સારી છબી છે. એમાં ને એમાં જે આપણો જૂનો જે ટ્રસ્ટ હતો એ આપણે પાછો મેળવી છે. આજે ફરી પાછા આજે રાજા રજવાડાનો સમય પાછો આવ્યો એવો આપણે અનુભૂતિ કરી. આજે આપણી પાસે રાજ્ય નથી પણ બધું જ છે. આપણી પાસે રાજા છે, પ્રજા છે, બધું જ આપણી પાસે છે. તો પછી ફરી પાછો આપણે કેમ વિશ્વાસ ન મેળવી શકીએ? તો ફરી એ સાથે આપણે સાથે મળીને કાર્ય કરશું અને સમાજને ઉજળો કરશું. અસ્તુ, જય માતાજી.
એક મુહૂર્તની વાત કરી, ત્રેવીસો ગામના તોરણ બાંધીને પાંચસો કાપડા આપ્યા, તેથી બધા મુહૂર્ત ફર્સ્ટ ક્લાસ પૂર્વજોએ જોયા છે. પણ દીઘડિયા, ધામા, પાટડી, ટુવાઈ ચાર ધામ છે. ધામા તરફ આપણે જવાનું છે, ત્યાં મુહૂર્ત સાચવવાનું છે. એ એટલા માટે કે ત્યાં પણ એક સરસ મજાનું ભવન એક તો બની ગયું, બીજું ભવન બનવાનું છે.
સમજી લ્યો કે ઝાલાવાડમાં તો આપણે જે રાજગઢ છે આપણે ધ્રાંગધ્રામાં, ત્યાં કબર એક કબર છે, એ મોહમ્મદ મુછિયારાની છે. એને માથું દીધું. આપણે રાજાઓ રાણીમાં જ્યારે હતા, રાણી જીજીમાં, તેમના પોતે સિપાહી હતા, સેનાપતિ હતા. તો એ રાધનપુર જે છે એ મુસલમાની રાજ હતું. મુસલમાની રાજ ધ્રાંગધ્રા હિન્દુ રાજ ઉપર એમને આક્રમણ કર્યું, પણ જે વ્યક્તિ જે હતા આપણા સેનાપતિ મુસલમાન હતા, કસબતી હતા વિરમગામના, એમને ત્યાં લડ્યા, પોતાનું માથું છે બાલા હનુમાનની જગ્યા અને પોતું ધડ છે. કામ કરી આવ્યા પછી માતાજીના સામે, રાણી જીજીમાના સામે ઊભા રહ્યા, હાથ જોડ્યા ને પછી પોતે ત્યાં અને હાલમાં છે. બીજા રાજ્યમાં કદાચ હશે. આપણા રાજપૂતોમાં તો કેટલાય ઝુંઝાટ થયા છે જગે જગે, પણ મુસલમાનમાં ખાસ એટલા કોસ અમે જાણતા નથી, કદાચ હશે, એમનાય હશે, એ બળવાના છે. પણ એ વાત અત્યારે જે રાજ અભિષેકના વખતમાં આપણે શું શું નામ છે, જહાંગીર ખાન સાહેબ દસાડાના, આપ ઓળખતા હશો, પોતે બહુ સારી રીતે એનો જે હિસ્ટ્રી સમજાવ્યું કે ભાઈ આ બધા વ્યક્તિ આપણે એ વિચારવાનું છે, ધ્યાન કરવાનું છે.
જહાંગીર ખાન.
આ ભાઈ અત્યારે સારા પગલાં લઈ નીકળ્યા છે. અઢાર વર્ણને બોતેર જાતિ, એમાં બધાય ધર્મ આવે છે. અમે ધર્મના અધિકારી છીએ, અમારે બધાને પાલન કરવાના. જે કોઈ આપણો દીકરો હોય ને થોડોક આડો અવળો જતો હોય કોઈ કોમનો, કોઈ ધર્મનો, તો આપણે એને સાચવીને સીધી સરખીએ મૂકવાનો. હું થોડોક ગુજરાતી આડું અવળું બોલું છું તો આપ માફ કરજો તે બાબત. એટલે હવે આ આપ લ્યો. આને ખોલી
સામે જવું.
પ્રભાવ શક્તિ જય, હર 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 પ્રભાવ શક્તિ જય.
આ જગ્યામાં પોતે સેવા કરી છે, એના પ્રતીક તરીકે પણ પોતે હા.
હાથ.
હોશિયાર શક્તિ.
મહાદેવ. આમ તો બાપુ સાહેબની હાજરીમાં મારા કોટી કોટી વંદન, પ્રમુખ સાહેબ, જુગુબા સાહેબ. ઝાલાગઢ ઉજળો મેં નિત નિત કરું બખાન, ઝાલાગઢ ઉજળો મેં નિત નિત કરું બખાન, મારી શક્તિ કુખે જન્મ લિયો, ધન ધન તુજ પ્રણામ. આ પ્રણામ કરવાની તમન્ના ક્ષત્રિયો તો બધા ઘણા બધા છે, પણ જેના ચરણની માલિકો વંદન કરવાની તમન્ના થાય એટલા માટે કે ક્ષત્રિય પંથ છતી હે એક એક તે બડ જોર, ક્ષત્રિય પંથ છતી હે એક એક તે બડ જોર, ઉનમે ઝાલા બંશ હે શક્તિ સબકે સિર મોર. સાહેબ, જેના પર માં શક્તિની મહેરબાની હોય, જેના પર કુલવાનજી મહારાજની મહેરબાની હોય, અને જેના પર એથી વિશેષ શક્તિ સાહેબ જે હર ભજવું હક બોલવું દોનો બાટા અવલ, આવા નરને કોઈ દી ઉતરે નહીં આઠે પોર અમલ. જેને અંદર માં શક્તિ રમી રહી હોય, જેની અંદર ભગવતી ભવા રમી રહી હોય, હું કાયમને માટે કહું છું, કોઈ એમ કે મારા કુળદેવી બહુચરાજી માં છે, કોઈ એમ કે મારા કુળદેવી અંબેજી માં છે, કોઈ એમ કે મારા કુળદેવી આ માં છે, પણ હું તો એમ કહું છું મારો ઝાલા પરિવાર છે તેવી હું ગામને તોરણ બંધાવવા વાળો છે, એની કુળદેવી ખુદ શક્તિ છે. એ શક્તિ કોઈ પણ માણસમાંથી હટી જાય એટલે ડોક્ટરની ભાષામાં કહેવું પડે કે આને શક્તિના બાટલા ચડાવવા પડે સાહેબ. પણ જે પરંપરાની અંદર સાહેબ મદ મસ્ત હાથી અને એને જો ટાપલીમાં ટાપરીઓ ચારણ બનાવતી હોય, ઈ ભગવતીનો આ વંશજ છો. વિશેષ વાત ન કરતા, કાર્યક્રમ તો મારો ધામા, આમ તો બોલવાનું ખરેખર મારે ધામા છે, પણ માના ચરણમાં જ્યારે મને બોલવાનો મોકો મળ્યો છે ત્યારે એટલું કહું છું કે જે પરિવાર એક ગઢવીના થૂક માટે થઈ, એક ગઢવીની અંદરથી નીકળેલા એક એક તત્વ માટે થઈ અને એક ખેર લાંબો કરીને એક હાથ લાંબો કરે, એ પરિવારમાંથી રાજ બાબાજી પધાર્યા છે. એટલે આખે આખો ઇતિહાસ હું આપને ધામા સંભળાવીશ, પણ વિશેષ વાત ન કરતા જાહી વિધિ રાખે રામ તાહી વિધિ રહ્યો, એવો એક પરિવાર આપણને રાજપુરોહિત, રાજ મહાપુરુષ, રાજમાર્ગી અને જે વાત કરી, આજ પણ ધ્રાંગધ્રા સ્ટેટ બાર મહિને એ મુસલમાનને આજ પણ એનું સંદર બદલે છે. એનો બે વર્ષનો હું અધિકારી, બે વર્ષમાં બાપુને હાજરી આપેલી, એટલે મને ખૂબ ખૂબ આનંદ સાથે વિશેષ વાત ન કરતા આપ બધાને ખમા ગણી. જય માતાજી.